હું કેદુની ભૂખી હોઉં. ઓલા કણે બે બાયું બર્તન કાપે છે, લાય એના શરીરમાં જઈ અને પ્રવેશ કરી લઉં.
આ જમકુ તને હું કહું?
એ બોલ ને ભૂરી.
કાંઈ બર્તન કાપી લીધે ને ડોશી કિસે જ્યાં અહીંયા ન્યા રહ્યા.
કાંઈ ઘાત કાપું છું.
લે આ જમકુડી ને શું થયું હે? જમકુડી એ જમકુડી, આ જમકુ ને શું થયું હશે? જમકુ એ જમકુ, કે જમકુ ને સુરેલ વર્ગી લાગે, લાય મને ભાગવા દે ને મને મારી નાખશે. બા એ બા મને બચાવો, જમકુડી ને સુરેલ વર્ગી હે. બા એ બા બહાર નીકળો કાય ગા.
શું એવું બટા રાડું નાખો?
બા હું બર્તન કાપવા નથી ગઈ તે અહીંયાથી જમકુડી ને સુરેલ વર્ગી.
હા, ખોટું હું બોલો હો?
બા ખોટું ના બોલતી, જો આમ જમકુડી આવી.
હા, આમ તો જો બાબુ બટા ચમકુડી કેમ કરે હે?
હા બા. બા હવે હું કરશું?
એ ઓય ઓલે પણ તમારે હારે બેઠા એને બોલાવો.
બા પાછી એની નજર રાખજો.
ઓ ઓ બટા, લે લે મારી માં, આમ તો જો કેમ કરે હે?
મારી બેટી મારી આ બેટી ઘડીક થઈને ઉતરી જાય છે. ટ્રેક્ટર મારું બેટું ઉપડતું નથી, શું કરું?
હારા એ હારા,
લે બોલો ને,
અમે જમકુડી ભાઈ બર્તન કાપવા ગયા તા ને તો અહીંયાથી સુરેલ વર્ગી જમકુડી ને.
કોને હાલ લે ધમકો ને સુડેલ વેરગી તો એ છે
હા ઘેરે હે ને બા પાછા નજર રાખે.
ડોશી ધ્યાન રાખે હે.
હા
અરે બાપ રે, આ મારું બેટું આ સુડેલ ક્યાંથી આવી ગયું છે? હાલો હાલો એક જેવી
હાલો ગયા ગા.
લે એ બહુ બેટા તમારું હાચું આમ જો તો અહીંયા તો ધૂળે હે.
ઢોળે છે બાપુ ઘેર ને.
હે
હા બાપુ પડખે નો જાતા, ખાઈ જશે ને તાર.
કા ચુડેલ ખાઈ જાય કોઈ?
હા
હવે એક લાખો નાખીને સાલા માલા રહી ગયો, તમે બોલતા નહીં. એ સાથી આવી હો કા તું કેમ નહીં કે?
હું ને કહું, મને શરમ થાય.
અરે બાપ રે, આ ચુડેલ ને શરમ થાય મને કેતા.
હવે હજી પૂછા દેખાય વાર.
હવે નો પૂછાય, ખારી થઈ જાય તમને કહું.
હે હું કે હો?
હા હવે હું કહું, એ તમે આયા ધ્યાન રાખજો, હું બાપુની મઢીએ જાઉં, બાપુને બોલાવા.
હા એ હો
હા અને પાછા શેટા મરજો ને એકાદી ડોકી બોકી જાય છે ને તો ભોડી મળી નાખશે.
અમે શેટા રહીશું બાપુ.
હા ભોડો છે.
ઓ ડોહા,
અરે
બસ શેટા રહીજો આનાથી.
એવું બટા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
અરે બાપ રે, આ બાપુ તો તપમાં હે અને મારે આમને બોલાવે કેમ?
નમઃ શિવાય.
બાપુ
હટ છાલીના, મારા તપસ્યામાં ભંગ પાડ્યો તે.
સમાજ આતા હું બાપા, પણ હું તમને હે ને કેવા આવ્યો છું, મારા ઘરે હે ને એક ચુડેલ આવી છે બાપા.
સુરેલ તારા ઘરે?
હા
હે, અત્યારે હું તપસ્યામાં હતો ને, મને લાગતું તું દેવું કાળમુખી આટલા આપણા એરિયાની અંદર ફરે છે.
હા હે,
હા, પણ તું અત્યારે આવી ગયો બરોબર.
હવે તમને કહું તમારે આવવું પડશે. ચુડેલ છે ને મને કહેતા શરમાય છે. લ્યો, મેં કીધું તું ક્યાંથી આવી છો, તું કોણ છો?
હા,
તો કે હું તને ન કહું, મને શરમ લાગે. લ્યો.
શરમ લાગે છે.
હા
કાંઈ વાંધો ને, હમણાં હું અહીંયા આવું.
હા,
વહુને વળગ્યું છે કે ડોશીને?
ના ના, વહુ ને વહી ગયું. લ્યો,
હા, તો તો કાઢી જ નાખું.
એમ ને
હો, પણ પાંત્રીસ હજાર રૂપિયા થાય દીકરા.
કાંઈક ઓછું રાખો બાપુ.
નહીં, પાંત્રીસ અત્યારે મારે ચાલીસ હજાર નો ઓર્ડર હતો, પણ હું જો ને મારા તપસ્યાનો ભંગ પાડીને ક્યાં જાઉં દીકરા કાલા.
હા તે બાપુ કાંઈક કરશું. હાલો તમે.
હા, તમ તારે સમજણ પાંચ ઓછા લે લે.
હે હા, તો વાંધો ને.
હા હા, હાલ તો તારે તો હવે મારે ઝૂંપડીએ નથી જવું.
હાલો. હા, પરબારા દાવ અહીંયા.
પાદરો આવું જોઈ લે એટલે ખબર પડી જાય કોણ છે કોણ નથી.
હા
હાલ
હાલો બાપા, હાલો. એક કઈ
હાલ હાલ બેટી ના હાલ. બેટી ના, આ સુડેલ તો બહુ ભારે ભારે છે.
હા લે, બહુ ભારે ભારે હે તો ક્યાં નહીં?
આઈની નથી, આ ક્યાંક લંડન બાજુની છે.
અરે બાપ રે,
હવે હું તને કહી દઉં, હાસામ હાસુ
શું? હા,
કીધા જેવું નથી, પણ કેવું થશે.
કેવું પડે તો મને ખબર પડે ને.
હવે લંડન થી જાતી હતી રાજસ્થાન, અને રોડ ઉપર તારી છોકરાની વહુ ભેગી થઈ દે અને એ કરી ગઈ ગપ દે.
હા લે, હા હા લે, માર બેટાનું તો તો હવે તમારે કાંઈ પડે ને બાપુ.
હા, એ કાઢી તો હું નાખીશ.
હા એમ
હા, હવે ઉપાધિ નથી કરવાની. આ હા, આ તો હું એ બાપુનો પગ પડે ને એટલે ગમે એવી ધરતી હોય ને ભલભલાને ધરુતું પડે.
હે ને, હા તો વાંધો નહીં. હે
હા, એવી સુડેલ ફૂંડે.
હા, હાલો હાલો હવે.
હાલ
બાપુ આ વળગી ને તેરું ને આ ધોઈ ધોઈને જ કરે.
<laughs> પણ આના પનમાં છે એટલે એ ધૂન ધૂન જ કરે, કારણ કે શરીરમાં ઉભરા ઉપર ઉભરો ઉભરા ઉપર ઉભરો આવે જ તે.
હે હે
હા, હવે ઉપાધિ નથી કરવાની, હું આવી ગયો છું.
હે
હા, હારું છે ને માજી?
હા હારું જોઈ ને.
હા, તો વાંધો ને બાપા, હારું હોય તો.
હા, આનું કઈક કરો ને પછી માજી યાર તમે વાત કરો.
<laughs> હા, હેમ બલિંગ તાન રકબ જુબાન દેગો જુમ જીલિયમ જામ છુમ છીમ. એ હમુ તો તને કહું છું, ક્યાંથી આવી છો?
હું નહીં કહું,
કાસવો લેવાને કે?
મને શરમ થાય.
હા, કોની શરમ થાય છે મને કે ફટાફટ.
ના હું નહીં કહું, નહીં કહું,
નહીં કે <laughs> તારે ને પણ તારા બાપને કેવું પડે. અહીંયા મારા વિસ્તારમાં રાજસ્થાનની નહીં પણ પાકિસ્તાનની સુડેલું કાઢેલી, એટલે કેમ ડો બોલ્યો નહીં?
હા હા બાપુ,
हम जेम तेम बापू ने कामलू देश वाला बापू है, एक सीपिया डालते हैं तो भूभूटी खवला देते हैं। <laughs> हाँ, छाली के नहीं कहता है, अब तो बोलना पड़ेगा साली। મારે શું હે, આ બાજુ હિન્દી અરે હિન્દી હમું થવું પડે.
હે બાપુ બરોબર.
આ મૂર્ખી કહેવાય, સખ્ત ખોટી.
હા
હા, બોલ બોલ, તારી માને બોલ.
હું નહીં કહું. હું કહું છું મારી આંગળી મૂકી દે.
હા, હવે મારી બેટી લેવલમાં આવી. હમણે કે હું નહીં કહું, તું ને તારા બાપને કેવું પડે. જોયું ને કે હું કહું છું ક્યાંથી આવી છું, પણ ઈ નો કહેતા બાપુ ખબર છે કે ક્યાંથી આવી છે અને શું લેવા નીકળી હતી આજે એ બધી મને ખબર છે.
હા હા હે હે
હા, આ કાળ મૂકી જો નીકળી.
હા બાપુ, આમ તો જો કેવી છે.
આ મને લાગે હે કુંવારું નથી, પરણેલું જ છે.
તો પહેરેલું હે?
આ દેખતો નથી, પાનેતર પહેર્યું છે.
હા
એટલે કોકે ઘરેથી કાઢી મેકેલી અને પછી આ ક્યાંક ખડકોળામાં જઈને મરી ગયેલી છે.
હે
આનો આત્મા ભટકે.
હા લે,
એ એ કાફરની ક્યાંથી આવી છો?
એ હું રાજસ્થાન જાતી હતી એટલે મને ભૂખ લાગી, એટલે હું અહીંયા હેઠી ઉતરી નાસ્તો કરવા.
હા લે.
अरे तेरी जात का कमीना मारू, आया नाश्ता करने के लिए आई।
હા,
<laughs> तो नाश्ता ना मिलेगा। हमारा गुजरात में भैंस है, मोटा मोटा पोदले करते हैं, खाएंगे?
એ મુझको સમજ નહીં આતા.
समझ नहीं आता।
હા.
तारी मानू नाकरू दे, समझ में नहीं आता है।
બાપુ બાપુ મારો ની માને.
<laughs> સાલી મુઝે સમજ में નહીં આયા.
હે એ હા, એ હાચું બાપુ હો.
પોદરો ભાવતો નથી એટલે ખાવો હે પોદરો?
ના.
હે લખપતિઓ, તો સટક સાની મુનીની વેતી થઈ જાય આવી આવી ઈ રસ્તે.
ના.
બાપુ આને ધોલાવો ને એટલે ઉપર રોડે જાય. બાજુક બાજુક.
હા ને કામ જો, એ ધૂણવાન બંધ કર.
હા.
સમજો, ચાર રસ્તે લઈ દે અને જેમ ઓલો બાવરાન બાંધે ને એને ઘરે બાંધે ને તો જિંદગીમાં પેદાય નહીં થા, પેદાય. નીકળ નીકળ, હું પાડું એમ નીકળ,
હાલો બાપુ, આગળ એક મુકતા આવી ને.
વઈ જાય. હાલો હાલો હાલો, કાકા.